ઉતાવળ રાખ, ઉતાવળ, તું વાહે બહુ રહી જાવ પણ. આ ચટાણીનો નથી, હાથો હાથ આવી ગયા. કા? બહુ ભીમ આવી ગયો. કામ કરાય ભલા માણા. કેડે?
અરે બા.
ઈ હું? બોલ બોલ. કેડે? એટલે આમ જઈ જાત્રા કા? રામાપીરની. લે. મેળ આવી ગયો ને? કેમ હું છું? લે. ના, તાર થોડો હોય. આ તારા ભીસા જો, લડબુ જો, તારું ડાસુ જો.
ડાસુ ક્યાં છે?
તારે આવું હોય તો એક કામ કર. ના, એ જા, કટકટ આવી જા. હા.
ઉભા રહેજો.
હા. 2 મિનિટમાં જા ને 5 મિનિટમાં પાછી આવજો. 2 મિનિટમાં જા ને 5 મિનિટમાં પાછી આવજો. હવે છે ને.
હરીબેન હવે નો રે ભાઈ, હરીબેન હવે નો રે.
કા? ઈ બધું તારે હું કામ ચાલ આવી ગયું, તારે થઈ ગયો, હારે થઈ ગયું. બહુ ખટકો.
એ ભીલડી, ક્યાં છે આપણે મધ માખી વગરનો?
લે. એ ગોળખાડીના મધ નથી.
તારી માને ધવાડે મારે.
તો હું કાંડર છે.
આ તારે કાંટો લાગે.
હા
દવાડે.
હા, જાઉડા.
હું તો તું પાછી બીજી લપ કરવા મને મૂકવા. તારું ભલું પૂછો. ઈ આવડવા પ્રધાનજી.
જી મહારાજા.
એ આગી રે, આગી રે, આમ આગી જા, આમ થોડીક આગી રે. બા, આમ કઈ નક્કી ન રહે તારું, હે પ્રધાનજી?
હા,
આને પૂછો કેનકોર જઈ રહ્યો છે? ઈ હું, ઈ હું? હા,
એટલે આમ હોયો જાય એમ.
હે,
એ વાણિયા, કેનકોર જઈ રહ્યો?
હા હા, કેડે.
કેડે તો બધા જાય, પણ કેનકોર જાશે?
બસ આમ કેડો જ્યાં લગી કેડો જાય ને લગી જવું કા.
ના પુલ તૂટી જાય તો?
તો બસ માં ઉભું રહી જવું.
તો હવે પછી ક્યાં જાય?
પછી આમ જાત્રાએ જવું ભાઈ, રામાપીરની જાત્રાએ.
કોની જાત્રા? રામા.
ઓહો, ભારે કરી.
અત્યારે સામે ઉભા ને એ રામાપીર છે. ના પગમાં પડી જા, તારી માનતા અહીંયા પહોંચી.
ઈ તો ઠીક, આ રામાપીર છે, પણ આ આમ તું જોતો કરો.
હે, એનો પડસાયો છે મહાકાળ.
લે, ભારે કરી.
સુડેલ છે.
ચૂડેલ ક્યાંથી લે?
એ બધાના ઘેરે હોય જ તે સુડેલ.
તમે બહાર પાડીને બીજા બહાર પાડે ને, હે?
પણ રામાપીર આવા ખહુરિયા નહોતા.
આ ખુરિયા લાગે તને?
એ આ પડતા પૂરી પૂરી નાવા થઈ ગયા. આ 52 પૂરા 53 નો તારી પાસે પુરાવાનો છે, હે?
ઓહો,
જે કઈ લાગશે બાકી.
પછી તારું મૂછું થાય કે ને બે સીડી વળી તો.
સમજો, લાડવા અહીંયા જાય ને કુલર અહીંયા જાય.
અરે એવું કાંઈ લેવાનું નહીં, બધું ના જઈને બનાવવાનું છે. રણુજા જાય ને બધું.
એ પ્રધાનજી, અહીં પર આવો. એ વાણિયાને કહો કે તારી પાસે ધન, માલ, દોલત, રૂપિયા, સિક્કા, નોટો અહીંયા ઢગલો કરી ગયો. જાઓ, મારો હુકમ છે.
અરે મારે તો ઠીક ને પરે ઢગલો કરી દેવું.
આઈ ભલા કપા કરી દો.
એ વાણિયા, તારી પાસે માલ, દોલત, સિક્કા, રૂપિયા, દોકડા, સિક્કા, દોકડા, પૈસા બધું પીડ્યું હોય છે, બધું આઈ માં.
હા, જો સાંભળ, અહીં ઓરો વે, ઓરો વે.
હા હા,
એમાં બે ગઢા વળગ્યા હતા. એ પમદી એક મરી ગયો ને એક છે જોતો, પમદી એક મરી ગયો ને એક હા, તો બસ બીજું કઈ છે નહીં આપણી પાસે.
ગઢાની ખેતી ગઈ હવે બળદની. એમ નહીં, તારી પાસે દોલત કેટલી છે?
તો
દોલત કેટલી છે?
દોલત કાંઈ ના અહીંયા.
નથી.
નહીં.
એ પ્રધાનજી, એ પ્રધાનજી, તમારે ત્યાં માન છે?
નહીં. નહીં. નહીં.
સમજતું તો પાડ દે.
નહીં.
લઈ લો. આમાં વાર હું લાગે?
મારે એને ખાલી ફૂંક મારવાની હોય.
તમારો આખેલો ઉતારો, તમારો આખેલો ઉતારો એમ.
એ પ્રધાનજી,
એ બાપુ,
હાલો, હાલો, ઉતારો, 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 ઉતારો.